કશું કોમ સ નહીં ને. ભુવા પોનું કરતો તો એમાં એ પાહુ હતા મંદુ ચાલે. કોઈના વર્ગ તું એ નહીં કે ભૂત ભૂત વર્ગ તો વારવા જઈએ તો કોક પૈસે 5-25 રૂપિયા ભરીએ. આ ભુવા પોનામાં અત્યારે મંદો. આ મને ખબર અમુક આ 12 માસ્યો ધંધો હે કહું કે આ ભુવા પોનું કરીએ ને તો કહું બહુ પૈસા કમાઈએ, બારે માસ આ ધંધો ચાલે. પણ આ તો અમાય મંદી આવે. એ કઈ એવું કોમ નહીં કે બારે માસ ચાલે. એવું કોમ મળી જાય ને તો મજા આવે, પણ પૈસા વધારે મળવા જોઈએ યાર. ભુવા પણ કોક દાર મળે પણ 10,000 રૂપિયા આવી જાય ફટ દઈ. એ ધંધો ચાલે આમ સીઝન આવે એટલે. આ તહેવારો આવે ને એટલે પા વરગાર ને બરગાર બહુ વર્ગી બધું, એટલે પાછું ચાલુ થઈ જાય અમારે તો. ઉપર બધા આમ વેટિંગમાં થઈ જાય, વેટિંગમાં કે ભુવાજી આવજો ને, અમારો ઓન કોક નો વર્ગી છે ને ઓમ છે ને તેમ છે. આહા કહી દઈએ એ વખત તો. અત્યારે તો કોઈ બોલાવતું જ નહીં. હવે કોક બીજો કોક ધંધો ચાલુ કરવો પડે, કોક એવો કે ફેમસ બેમસ થઈએ ને એવું. ભુવા નામ તો બહુ ફેમસ થયા, હવે એ ધંધામાં પાછું મંદુ આવ્યું છે તો આમથી કોક બીજો ધંધો ખોરવો પડશે કે રાતો રાત ફેમસ થઈએ, ગાડી બાડી લાવીએ, ગાડી બાડી આમ લાવીએ એવા પૈસા આવે ને તો મજા આવે પાછું. મોટો હાથ આમ વાગી જાય કે રાતો રાત, રાતો રાત ફેમસ. આ બધી પબ્લિક અત્યારે નકરા મોબાઈલો મોબાઈલો વાપરે છે કે હું જો જો કરે છે કે બસ કોક એવું મળી જાય ને ફેમસ થવાનું તો મજા આવે, રાતો રાત ફેમસ થઈ જવું. કોક તો કરવું પડશે ફેમસ થઈ જવું એવું કોક વિચારવું પડશે.
અરે હા બુવાજી, શું કરો?
અરે આ શેઠાભાઈ બોલો,
શું કરો અહીંયા બેઠા બેઠા ટોકી?
એટલે આ કશું કોમ ધંધો નહીં તો હું આ બાજુ ઓટો મારી આવું.
બેહું અહીંયા?
બે આવો ને યાર.
હા તો યાર તમે પૂછીને બેહું પડે ને યાર.
હું યાર પૂછવાનું હતું એમાં બે આવવાનું.
શું વિચારતા હતા કયો?
કા ભુવા પણ યાર ધંધા અત્યારે મંદા ચાલી.
બરોબર.
તે કહો આમ કોઈ નહીં એવું કોઈ ફેમસ થઈ ગઈ રાતો રાત આમ
એવું
રાતો રાત રૂપિયો વાળા થઈ જવા જોઈએ.
રાતો રાત?
તાન
હું કહું તમે તો ને સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવવાનું કરી દો, રાતો રાત ફેમસ.
છે ભુવા પાણી નો વિડીયો બનાવવાનો, ભુવા પાણી નો પણ ઉતારે કું નહીં યાર, પણ બીવી બધા.
હવ હવ એ વાત સાચી ભાઈ હો. જો આપણો જો આ જબ્બર ફેમસ થઈ ગયો. ઠીકતરો વગારા ઠીકતરો.
શું કહેવાનું? ઠીકતરો, ઠીકરો નહીં.
આ ઠીકરો વગાડીને ફેમસ થઈ ગયો.
જબ્બર હે ને? જબ્બર ગીત નહીં ગાતો? એ તો વગાડતા સારું જોવા કોઈ આવો વિડીયો બનાવવાનો પછી.
જબરું વગાડે પણ આ તો
આપણામાં ને કલા હોવી જોઈએ, કલા. પૈસા તો ગમે તે સાઈડથી આવે.
જબરું સહી યાર, જબરું વગાડે હારું, હો.
પેલા ગાઈ છુરિયા જબ્બર નહીં ગાતો?
આ તો પણ જૂનું ગીત છે યાર.
એટલા જ એટલા તો ફેમસ થઈ, કહું તો ખરા કે આપણામાં કલા હોવી જોઈએ એક જાતની.
એવું?
તાન.
તે આ ફેમસ થઈ ગયું.
તાન.
તે ગાડીઓ બાડીઓ લાવ્યો હે ને તાન તો.
7 કરોડ ની વાપરો.
હું વાત કરો હોય યાર.
રોલ્સ રોયલ્સ.
હમ હમ હમ.
તાન.
લ્યો. જબરું બોલે આ.
જબ્બર ફેમસ નહીં થઈ ગયો?
હું કહું આ છોકરો આજકાલ લો હું જો જો કરી. આ વચમાં મેં વાપર્યું તું કે આ પેલો ઠીકરો અગાઈ ફેમસ થયો. હું કહું ખાલી ખાલી કહેતા આ બધું છોકરો શું ખબર પડે.
અત્યારે જેવું ખબર કે સોશિયલ મીડિયા ઉપર હે ને આપણો આમ થોડુંક પરફોર્મન્સ કરીએ ને, આપણું થોડુંક આમ ઇવન સારું લાગે ને, એટલે આપણે રાતોરાત ફેમસ કરી જ દે પબ્લિક.
એવું?
હા.
તે હારું લગાડવા કરવું પડશે આપડે.
સારો વિડીયો બનાવો, આમ લાગુ જો વસ્તી હે ને પબ્લિક આમ અટેચમેન્ટ થયું જો આપણા ઉપર, કે આપણા ઉપર જ નિર્ભર થવું જો આપણા ઉપર બધું.
એવું?
બધું ધ્યાન આપણા ઉપર આવી જવું જોઈએ વસ્તીનું, એ રીતે.
આપણે જોવા અને આપણે જોઈએ એવી
હા, એવું કોક અલગ કરવાનું અને કેવું બધું અલગ કર્યું, એ રીતે કોક અલગ કરો, ખબર પડી?
વાત સાચી છે યાર. આ આવું હું ઉતારતો ના ચાલે?
ચાલે ને, પણ ગીત બીત હારો ગાવો પર પછી આના જેવું ને જેવું ના ગવાય યાર. નકર પછી એવું કે ખબર કે કોપી કરી કેવાની તો.
એવું હોય?
એવું કે એ જેવું ને બીજું ગાવાનું.
એને જેવું ના ગવાય. પણ અરે એનું ગીત થોડી હે, એ તો કલાકારનું.
આપણે ખાલી ઠીકરો વગાડીએ કાંઈ.
ઠીક.
હા.
ગીત એનું ના ચાલે?
ચાલે.
ચાલે.
હવ.
ફેમસ થઈ પછી નવું ગીત લાવીશું જો.
હ.
ના ચાલે?
ચાલે ચાલે.
નરેશ કાનુડિયાનું લગાવી દઈએ તો ના ચાલે?
ચાલે, એ તો જોરદાર.
હા.
એ તો બહુ ફેમસ થઈ જાવ તમે.
કુવાની કોઠે વાળું.
હા, પેલું પાણી ભરવા જતી હતી.
એરી તાન.
પેલા છોકરાએ કોકરી મારી માટલી ફૂટી જઈ, એરી ને વાત સાચી હે.
મારી માટલી ફૂટી જઈ મારી માટલી ફૂટી જઈ.
એવું ચાલે.
ચાલે.
હવ.
પણ આ શીખવું પડશે પેલા તો. ચેવી ખખરાવે એ જબરું ખખરાવે યાર.
એ તો એ તો આમ બે ઓગળી વચ્ચે બે આમ કોક કરો ને એટલે ખખરો જબરજસ્ત.
એવું?
તાન. લેડો, મારા તો યાર બધી બહુ કોમ હોય યાર. હું તો તોકાની તમને જોયા તે કોઈ જા દે ને બુવાજીને જોડે, ચમ આટલા બધા ટેન્શનમાં.
વાત સાચી. આ ધંધો મંદો ચાલે યાર, ભુવા પણ આમ કોઈ બોલાવતું નહીં હવે.
હમ.
હું કહું આ બાર માસ્યું ધંધો હવે બોલાવે કોક, હવે કોઈ બોલાવતું નહીં. અમાય મંદી આવે, મને શું ખબર.
એવું હોય એમ? આ આપડે પણ ભુવા પણ જે કહાની ખબર કે આપણને કોમ થઈ જવું જો કોકનું, પૈસા પૈસા ના લેવાય યાર.
યાર. હવે કઈ હાથ દુ તો ખાવા ના જોવા.
ખાવા જોવો પણ હચુરું કોકના લૂંટી ના લેવાય યાર.
પેટ કરાવે વેટ.
હા, એ વાત સાચી, પણ હું કહું ભાઈ મૈ યાર ને કેવું થાય ખબર કે બધા ને ઢોંગી, પણ બધા બુવા એવા ના હોય યાર.
તાન હું આપડે ચેલો ગામમાં કોમ કરે.
હા, એ વાત સાચી છે, બધા બુવા એવા ના હોય. લેડો, હું તો જઉં.
એ હારું હેડો.
હો, મલચી કુકદાર.
હા હા
અને કોઈ કોમ પડે તો કહેજો બા.
હા હા, પાક્કું હો. માર દિવસ જબરું બતાવ્યું ને ઠીકરો ખખડા કે ફેમસ થઈ ગયો ને. 7 કરોડ ની ગાડી, બાપા રે, 7 કરોડ તો ખાસા બધા પૈસા તો હે. ઠીકરો વગાડવાનું ચાલુ કરવું પડશે મારે એમ જીવ. કેવું ગીત ગાતો તું, આમ જબરું ગીતો ગાય. આ પણ ખખડાની પ્રેક્ટિસ જબરી છે ને. એ આ તો પ્રેક્ટિસ કરવી પડે, રોજ ચાલુ ચાલુ રાખવું, પ્રેક્ટિસ પડી જ જાય. ઠીકરો ખરું અને વિડીયો ઉતારવાનું ચાલુ કરું. હા, ત્યાં ફોનમાં આવી હતી બનાવો કે ઠીકરો છે હતો લે, આવું ના ચાલે, બે હાથે ના ચાલો. કુવાની કોઠે હું તો ગોરલો પાવા જોતો. તે છોકરી પોણી ભરવા આવી હતી, કેવું આવે છે ખબર? શીખવું પડશે. આ પેલા શીખવું, આખો દારો વગાર વગાર કરું, પણ આમ ભરાવાનું છે એ જબરું વગાર તો ઓમ ઓમ ઓમ. આ તો બોડું ફૂટી જાય છે, જબરું છે. હા, ફાવતું તો નહીં, પણ શીખ્યા વગર આના મેલવું નહીં. ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા તુજે તો ના. આ બોડા વાગે એવું છે યાર. શીખવું પડશે, શીખ્યા આગળ આવા બાકી મેકવું નહીં યાર. હું એ ફેમસ થઈ જાઉં એના જેવું, આખો દારો વગાર વગાર કરું. ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા
આ ફૂલની વાડી આપણે એવી કરીએ ને, છોકરો પેલો આવીને તોડી ગયો ફૂલ ને બુલ, બીજો જ લઈ ગયા, બે લઈને આવ્યો હું. કોક હાલ દેવો પછી વાડી એવો ફૂલ થઈ કોઈ. હા હા, ફૂલની વાડી એટલે કે કનભાની વાડી એટલે વાત પતી જાય. લોક ફૂલ જ ઈકન લેવા આવે ને. જતો રે હોય તો ઈકન લેવા આવી તો ખારા કોમમાં લઈ જતો.
ઘર જલા હે. અલે આ કનભા,
એટલે ભુવાજી ચો આ બધી.
અલે આ તો બે તો
હા
તે કા પેલું જોયું એક વિડીયો, તમે કહો એના જેવું ચાલુ કરવા દે.
હા,
આવું કરો.
શી રાજુ કલાકાર
હા યાર, તમે જોયો ફેમસ થવાનું આપડા જો ઠીકરો લાવ
તાન તો ભુવા પણ કરતા તા શું કર્યું?
બંધ કરી દીધું, મંદુ ચાલે.
ચમ એ તને હનુ કને આલ્યું કે ને
આ પ્રેક્ટિસ પડી જઈ યાર આપણને. જોવા ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, એ એવું નહીં આવડતું યાર.
વગાડી છે એ વગાડ્યું એવું કરું તું તો યાર.
એટલે યાર શીખવું પડશે, પેલા તો પ્રેક્ટિસ કરવા જ લઈને આવ્યા.
હા, કોમ ધંધો કર બીજો કોક ઓન કરતો જા હેડ.
ઓ આમાં પેલો કે 7 કરોડ ની ગાડી લાવ્યો રાતો રાત.
બીજો ની શું કોપી કરી? તારું ટેલેન્ટ લાઈન કોક.
અત્યારે ઈવાનું કરવા દે, પછી આપડે આપણું કરવાનું.
મસ્ત વગાડ્યો પણ તું.
ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા.
થોડી ટ્રેનિંગ ની જરૂર. લેવડા જો તાર, હું તો જઉં તાન.
છો જશો?
જઉં તાન, કોકને કહું કે વિશુભા હવે ફેમસ થવા નહીં.
વિડીયો ઉતારવા આવજો, તમે આવશો?
સાઈડ બિઝનેસ ચાલુ કરે એમ કહું.
વિડીયો ઉતારવા આવે મારું.
આ ફાઇનલ હો.
આ શીખી જાવ ને પછી તમે બોલાવો.
બોલાવા આવજો તોકન.
હા, ફેમસ થઈ જાવ રાતો રાત.
આયો જે હું ટ્રેનિંગ કરી લેજો તો સુધી.
શીખી જાવ પાક્કું, પછી તમારા જોડે આવું.
આપણી વાડીનો ફૂલ હે આયલન હોય એટલે ભરાય કન હો.
એવું? હા, જબ્બર સુગંધી આવે.
કાઢતા નહીં પા, આઈને જોયે હું. મૈકન.
મહેક
તાન પછી.
છોકરાએ ફોન લઈ આવ્યો મજબૂત, તો આમ રિઝલ્ટ આવે ને, જોરદાર રિઝલ્ટ આવે. અને કે તમે ને પેલું બોલ બોલ કરવાનું, તમારે કે બધું અંદર ફોનમાં જોઈ વિડીયો ઉતારવાનું. ત્યાં તો વિડીયો બનાવીને ભાઈ મીકવું હોય મારે. પેલો અત્યારે જ ચાલુ કરી દો. હાલો ગાઈસ, ગાઈસ કહું, હેલો ગાઈસ, તો આપણું બ્લોગ જોવા માટે શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈએ ચાલુ કરી દીધા બ્લોગ બનાવવાનું. અને અમાર ગામની ટોકી હ, બે બે ટોકી, પાણી જોરદાર આવો ભાઈ. અને હે ને, આજ તો મારા ભાઈબંધ જોડે જવાનું હું.
એ જીકુપા.
તો અમારા ભાઈબંધ આવી ગયા છે.
આવ લાયા.
તો અમારા કનભા છે અમારા ગામના, મારો ચડ્ડી બડ્ડી છે. તો તમે બ્લોગ બ્લોગ બનાવો, આવું નહીં ખબર પડતી તમે. ફોન લઈ આલું?
ના.
ચાલ.
નહીં, જો હું કહું.
કોઈ કહી દે પબ્લિક નહીં યાર.
તમાર જેવું જ એક ભાઈ કરે.
પેલા અમે કોઈ કહી દે હેડો.
હું કહું કયો ને?
હેલો ગાઈસ કહી.
Hi guys. બસ.
Hello guys.
Hello guys, તો અમે આવી ગયા છીએ વિશુભાને મળીને.
તો
કલાકાર બની ગયા છીએ, રાજુ કલાકાર.
એવાનો બ્લોગ બનાવવાનો થાય આપડે.
તા જો, પેલા ભુવાનું કોમ મેકી દીધું એને.
હા, એવું હે?
અત્યારે પેલો વગાર હો, આમ પેલું શું કે માટલાનું તોડી લઈને આવ્યો કહું.
એવું કર્યું હે?
તાન.
ગોળો ના બની જાય ભાઈ.
તું ચમ આમાં ઉતારું પણ યાર.
અલે આ તો બતાવું કે મારા ભાઈ કેવું આમ બોલે.
મસ્ત બોલું એમ કે.
આપડે ગામડાની સ્ટાઇલ બતાવું ને.
હો, હું આવું અંગાત કે એકલા જ હું તો હાલ મળીને આયા એમ કહું કરું આ બધું યાર.
તે બાદ જઈએ રે, તે બાદ જઈએ રે.
આમ જે જા.
અરે મળીએ તાર આપડે.
હો, ફૂલ લગાવે કાંઈ ના કહેવાય તો આઈને કહેજે મને.
હા, તો કનભાઈ આપણને કહી દીધું હ કે રાજુ કલાકાર જેવું કોક શુભા કરી, પણ વિડીયો બનાવવાનો થતો નતો, પણ બનાવી દીધો હ. આવડતું તો હે ને, શરમ બરમ આવા ભાઈ આપડે. પણ છોકરાએ આવી દીધું કે આવું કરો, પૈસા પૈસા આવશે. તે આપણો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધો હ. તો આપણો વિડીયો ગમી તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
ઘર જલા હે मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, मुझे जला कर तूने।
અરે વિશુભા.
કેવું આવે યાર ગીત એ?
ગો ગો, હું બ્લોગ બનાવું.
હા, વિડીયો બનાવ મારો.
ઓવે ઓવે ઓવે, જોરદાર.
હા, ફેમસ છે જેમ હું. એવું ઘર જલા હે મેરા, ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા.
હવ
એ ફરી ગયા. લે, આ પ્રેક્ટિસ કરું યાર, ચાલશે ને?
ફૂલ બોલ જબ્બર પર આયા તમે તો યાર.
લે, પેલા કનભાઈ જબ્બર સુગંધી વાળો.
એવું તો આમાં ગોમના શ્રી વિશુભા વિડીયો બનાવવાનું ચાલુ કર્યો તો ઈવન સપોર્ટ બપોર્ટ કરજો પા, ફેમસ કરી નાખજો એવું કીધું.
હા યાર, આપડે હા રાજુ કલાકાર જેવું બનાવવાનું આપડે. આમ આ પ્રેક્ટિસ ચાલુ હ.
એટલે કોપી ના કરાય લે, આપણું જાતે બનાવવું પડે.
તો
પછી કે કોપી કરો, મારી કોપી કરો, એવું બધું ગીતો ગાય પછી.
આપડે એવું
ઓહો, નાખી દે, આવું બધું કરો યાર.
ના યાર, આપડે ગીત બદલી નાખીએ ના ચાલે?
ચાલો ચાલો, લા આમાં કહી દો ખાઈ ગાઈસ.
ભજન કહીએ ચાલો. હા ગાઈસ, ગાય કેવું આવે એ પાવું યાર તમે.
હોય એવું કહી દે ને યાર, તમને આવડતું નહીં? મેં અમારા છોકરા શીખવ્યો કે આવું કે કેમેરો ચાલુ કર્યું, વિડીયો ચાલુ કે હેલો ગાઈસ એવું કરવાનું.
હેલો ગાઈસ એવું
હા, તો અમારા ગામના છોકરા બધા લેડો લેડો પાડી દીધો અહીંયા, શૌચાલય કરી અહીંયા.
લેડો નહીં લે, પોદરો છે તાન.
તાનું હ એવું.
હું આવું બધું બતાવવાનું હોય પાઉ?
હા, બધું બતાવવાનું હોય તો
એટલે આપડે જ ના દેખાવા જોઈ ખાલી, આ બધું શું બતાવવાનું આવું?
બંધ કરી દઉં. બૈરી જેવું ચમ કર્યું?
એ યાર, આ તો આપડે પેલા જેવું ના લાગે ને, એકલા અલગ અલગ
હાલો બાલો લઈ આલો, અલગ કરો ભાઈ.
એવું ના કે એવું નહીં યાર.
તા ફૂલ બુલ લગાયા યાર,
પેલો આમ ટીકરો લગાવી ફેમસ થઈ ગયો ને આપડે ફૂલ બુલ લગાવી ફેમસ થઈ ગયા ના ચાલે?
વડા થઈ ગયા કે તમે યાર?
આમ
તારી યાર કોપી ના કરાય યાર, કશું ફેમસ ના થવાય.
એવું ના મારા શેધાભાઈએ બતાવ્યું યાર કે આ રીતે વિડીયો બનાવો ને તો ફેમસ થઈ જાવ રાતો રાત. પેલો 7 કરોડ ની ગાડી લાવ્યો કે.
મને હે ને કશું ખબર પડતી નહીં ને, શેઢે હે ને જબ્બર ધંધો લગાડ્યો હે ને, મજા ઉડાડી એની.
હેલો મારો હોબરોને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયો થોય મારો હેલો. ઓ
જબ્બર તમે કહો એમ કહો, પ્રોગ્રામ લેવાનું ચાલુ કરી દો.
ભજનમાં ના ચાલે, આપડે ભજન જ ફાવી આપણને, એવું ના ફાવે ને.
હા, સારું બધું ના કરે, બજારમાં જવાનું
પેલો તો કે ઘર હરગાયું મારું, હું બગડ્યું તારું, તને તો કોક મળ્યું, એવું જ એવું ગાતો તો યાર.
એ બધું તમે જબર ગુજરાતી ડબિંગ કરી નાખી બધું.
આપણો આવડે ગુજરાતી ના ચાલે.
એ હિન્દી ગાય, તમે ગુજરાતી હોય મજા આવે ને.
ઘર હરગાયું મારું.
હે, તો હું જાઉં.
શું જાય?
બ્લોગ બનાવવા.
એટલે મારું બનાવવાનું યાર.
બનાવી દીધું હવે, એ પર ના બનાવવાનું હોય.
તે હું દેખાય બધા ફોનમાં?
હવ.
સાચી વાત?
હવ.
ફેમસ થઈ જાય?
ફેમસ, આપણી ચેનલમાં ફેમસ તમે થઈ જાય આપણે ઉતારીએ એટલે.
એવું? આપી ચેનલ એકલું થાય?
મારી ચેનલ.
તમારા?
હમ.
તો તમે ફેમસ ના થઈ જાઓ.
હું જ થાઉં તાન, પૈસા મને મળી તને ના મળી.
એવું?
ઓહો.
એટલે આ વિડીયો ડિલીટ કર, મારા મારા ફોનમાં બનાવવાનું હોય યાર.
કોણ બ્લોગ બનાવે ડિલીટ થતો હે?
એવું?
તારું.
એટલે આ ભાઈ હું ફેમસ થઈ જાઉં પાછું મને ફેમસ કરજે તું યાર. હા ને?
મેન્શન કરી દે તમારા આઈડી.
ચેવું એકલે ચેવું આઈડી?
મારા છોકરાએ બધું શીખવા દીધું.
અમારે શીખવાડજો પા ચેવી ઉતારવાનું.
અત્યારે તો જવું હું, બરાબર?
જો.
બ્લોગ બનાવવા.
રાતે અંધારી એ
ફરી કહું આનું લ્યા છે તે જબરો હાનું હાનો હાલ આર્યો ના હોય એનો. જવા દે, મને બીજો બ્લોગ બનાવવો પડશે મારા મજબૂત.
રે મારે.
મારા જબરું થઈ ગયું હો. રીલો જોઈ જોઈ ઓમ ને તેમ ને બે શેઠિયા આયો, કાર્યો આયો આયો મારો કાર્યો.
એ બોલો ચેડ.
લા વિશાળે હું અનુ આલી તું?
શું કરે હ?
ઓમ કર ઠીક તો લઈ.
ચમ?
ઓ મંડે મંડે રે ગોમમાં.
એટલે હા, રાજુ કલાકાર જેવું.
એવું કરવા આલ્યો તમે?
એટલે યાર મેં એવું કીધું ખબર જીગા ભાઈ, કે આપણું જે અંદરનું ટેલેન્ટ હોય ને એ બહાર કાઢવાનું, બીજા જેવું નહીં કરવાનું યાર.
ના,
કે જેવું કહું તો ના ચાલે. મુક પણ આપણે બીજો ગીત ગાવું પડે યાર.
તું કાર્ય ઓછો નહીં.
પણ હું કરું યાર હવે?
70 થયો ને એવું બધું શીખવા તારે લે.
પણ એમાં ખબર ના પડવી જો મકે મારે રાતો રાત ફેમસ થવું કે રાતો રાત ગાડી લાવવી. તો તમે હું તો કહું કહું વગાડો ને ઠીકરો
ઈ મારતું હે રાતોરાત ગાડો.
ઠીકરો વગાડી લાવી દો, કોઈ ગાડી હાથ કરોડની.
એના માટે મહેનત કરવી પડે, એમ એમ ના આવે.
પણ મેં કીધું યાર કે કોકની કોપી કરવા કશું ના થાય, આપણે જાતે જ બ્રાન્ડ બનવું પડે, ખબર પડી?
તું મોટી કાળી બ્રાન્ડ એટલે
આપણો હે ને કોઈ કશું ના કે ખબર હે?
મેકવાળા કાળિયા
હીડો આમ ખેપટી.
બધું ગોમમાં ના આવે એનો જતીન કરાવ આવી.
તમે વિડીયો બનાવતા હતા ને?
બ્લોક બ્લોક બનાવો તારો.
હું બ્લો આમ મારા નહીં બનાવ ભાઈ તારા જોડે.
તારો બનાવો કાર્ય, તું ફેમસ થઈ જાય.
આ પેલું કોઈ કહેતો હાય ઉલેશભાઈ એવું કોઈ કહેતો હતો ને?
હેલો ગાઈસ કહેતો તું.
હું ગાઈસ તું ગાય ને ભેંસ બધું ભેગું કરું ને.
તારે ખબર ના પડે ને, ખબર ના પડે ને. તારા કાર્યા
અને તું તો મોટી સેલિબ્રિટી જેવી લાગી.
પબ્લિક ને પૂછી જો ખાજો કેવું લાગુ
પબ્લિક ને ખબર હે કે તો ડાન્સ શેર નહીં. હા ભાઈ હેડીએ ભાઈ.
હું કહેતી
પેલું ડાયલોગ મારું ડાયલોગ પેલું જોરદાર હ. પેલી પાપા કી પરી એક્ટિવા લેકે ચલી और થોબડે કા ઠિકાના નહીં और લાઈન મારને ચલી. તારા જેવું ઈ જેવું પાપા પરી જેવું તારે હીડો.
પરો હું લે
એટલે તો કહું ના મગર કેવાય, મગર પરો ના કેવાય.
આ કાર્યો ગામમાં બધા બગાડ બગાડ કરે હારે, શું કરવાનું?
દીવર લાજ શરમ રાખ, લાજ શરમ રાખ.
જવા દે મને.
પેલા વિશુભાને તો આપણો ને જોરદાર યાર ફેમસ થવાનું કીધું તમે જો તો ઠીકરો લઈ મંડી પર યાર. અલે આ કહું ફેમસ એ રીતે થવાય કે કોઈને કોઈની કોપી ના મારવાની આવે યાર. મેં કીધું તું કે કોઈની કોપી ના મારતા, તમે તમારું અંદરનું જે ટેલેન્ટ હોય ને એનું તમે જોવો તો ને બહાર કાઢજો. પણ મેં કીધું કે તમે કોપી માર્યો ને તો તમે ફેમસ નહીં થઈ યાર. હવે ઈવન કોને સમજાવવા પાવું?
એ જગબા,
એટલે આ બોલો અંકલ ભા,
છોકરો બગાડું લે.
છે હું થયું?
તાન વિશુભાનું શીખવાડ્યું તું?
હું થયું? કોઈ નહીં, કોઈ નહીં.
હા, ऐसा ऐसा करता है.
અરે યાર उसमें कैसा होता है, મેં એમ કીધું તું કે તમે ને અંદરનું ટેલેન્ટ બહાર કાઢજો, પણ એ તો બહારનું ટેલેન્ટ લઈને અંદર નંખા પા બીજોનું.
હા હા, અલે એ તો મળ્યો ને તો આમ વગાર અપાવો.
હા ઠીકરો,
હું કહું તારા ટ્રેનિંગ ની જરૂર હોય, મેં તો એમ કીધું પાહું.
હા બરોબર, સારું કીધું પણ.
તાન હારું નહીં ને બંકા બધું એ બધું શોભા નહીં એમાં આટલી ઉંમરે ને
હા એ વાત તો સાચી બા કે ફેમસ થવું એટલે કે તમે કોઈક શીખવાડો. મેં કીધું,
બીજે ચોક કે કોમ કર એમ કહીએ હે.
પણ મેં એમ કીધું કે તમે સોશિયલ મીડિયામાં ને વિડીયો બનાવ્યો ને તો તમે ફેમસ થઈ જાઓ રાતોરાત, પણ અંદરનું ટેલેન્ટ બહાર કાઢવાનું હોય કહું.
હા, ત્યાં જીગલી નહીં પેલી જીગુ બાલે આપડે, એ હું આમ વિડીયો ઉતારતો હતો.
ઓહો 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 ઓહો, મને મળી હતી હમણાં હમી.
હા હા,
ઓહો કે લે તારો વિડીયો બનાવું. હું કહું પપ્પા પરીએ જોડે કોણ વિડીયો બનાવો કહું.
બે બેન બંકા દે.
હવે હેડો.
હા, આ બધું શીખવાડતો નહીં કાર્ય.
હવ પણ યાર આપડે તો સારું શીખવાડીએ છીએ. કહું તમે વિડીયો બનાવો એ કોઈ ગુનો નહીં, પણ આમ કોઈની કોપી ના માર્યો અને હરખો વિડીયો બનાવો.
શું કીધું? હા, એ બધું જા દે. અને કોઈ ફૂલ બુલ લેવા કે પાહો.
હા એ તો ફાઇનલ કે આવું જ પડે ને તમને.
વાડી ચેવી થઈ હે ફર્સ્ટ ક્લાસ.
એવું પાહુ ગુલાબ ગુલાબ વાયું ને તમે તો કોઈ કરે ને એકલી જ વાઈ.
તાન કેટલોય ફૂલ વાયા હે બધો.
બમદાર આયા તો તમારા વાડા સાઈડ ઓટો મારવા યાર.
નોમય નહીં આવડતું મને તો એવું એવા એવા ફૂલ આયા હે.
એવું હા વાત છે બરોબર.
તાન
ખેતી બેતી કરો. આ જુઓ જાય બે બે
એટલે બે બે હંગા
બે બે અંગા ચોથી આયા પાહા વિડીયો આર્યા ને હું કે ખબર કે વિડીયો બનાવવું પડે કે
હેલો
શું કહેવાનું લે અમને?
એટલે પેલી જીગલી અરે વિડીયો બનાવે પેલો વિસલો ને
હેલો ગાઈસ, તો આપણે
ઓવા
ઠીકરો ખખરાવો
ના ચાલુ છે
નાવ શીખ્યા બરોબર.
આપું એક.
તો જો એ
ના, એવું નહીં કરું.
બરાબર. તો તમારા બધા ભાઈઓ આવી ગયા હી.
હેલો વાપરો તમે કોઈ ના વાપરો, બંધ કર વિડીયો. એક વાત સમજાય તાન
બંધ કરી દેજે લે, બંધ કરી દે બધું, બંધ કરી દે પેલા.
અલ્યા ફેમસ થવાનું કનભા
આ ઠીકરો બીકરો નાખવાનો.
લે આટલી ઉંમરે તમારું બધું શોભા આવ્યું.
જીગાભાઈ. અલ્યા એ પ્રેક્ટિસ કરવાની.
એટલે મેં કોણ ફોન નો બોન બંધ કરી દે યાર.
બે બ્લોક ના બગાડે મારો. તો તમે જોઈ શકો છો ગ્લાઈસ.
અલ્યા આમાં ફેમસ
હું ગ્લાય
બંધ કર લે, બંધ કરી દેજે.
થવાનું, ફેમસ
આ ગાયન ભાઈ બધું જોજો જેવું ભેગું ભેગું કે હ.
લાય નહીં લાય. લે આવડી ઉંમરે તમે તમને શોભા આ બધું
લે
કનભા ફેમસ થવાનું હોય યાર.
હું ફેમસ. લે ફૂલ લઈ લેવા દેજે પાહોમાં વાડીનો. એટલે ના કે નહીં તું એ યાર.
અલ્યા બ્લોક ચમ બગાડે મારો?
એટલે પણ આ રીતે ભરાવા યાર કનભા તમે તાન
હા લે નાખી દઉં હું.
બ્લોક ચમ બગાડે મારું?
હા જપનામાં બંધ કરો હે, સુધરો સુધરો, કોક ધંધો કરે એમ કરતા.
ને આજે હમણાં નકમ પરે હમણાં ભૂઈ આ બ્લોગ વાળી મોટી થઈ ગઈ
ભજન ચાલુ કરું અમને.
વગાડજે, હું જોઉં.
લે આને
હા વગાર,
ઉભો એક વખત વાપરી લઈએ પછી
કશું નહીં આવતું.
હા વાપરી
એ હેલો મારો હોબ્રો ને રનુ જાનારાય હુકમ
બંધ કરાવી દઈએ.
હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો.
કરો તો પીર જાતરાયો મારો હેલો.
ઓ
ભાઈ શેડો લાવજો એની માર જોડી.
બસ વળી જો.
અસલ કારીગર નહીં તું નાખી દઉં હો.
ઓહો, અને
આવું યાર ભજન ચાલુ કરવા હતા આપડે,
સુધાર સુધાર આમ કોમ ધંધો કર બીજો.
મેં એવું કીધું તું અમન,
એટલે ફેમસ થઈ જઈએ યાર.
લે કોક ફેમસ થાય તો થવા દેવાની યાર, તમારું થાય.
એટલે એવું ફેમસ ના થવાય લે એવું,
હા
ચાલ
એ
પણ ખારું કોક કરો.
શું સારું કરવાનું?
તાન
મેં તમને શું કીધું તું પેલા? હું તો જોવા
કાલ પોણી વાળો આવી જજે આપણા ખેતરમાં. કીધું
તાન એવું
પાણી મળ્યું તું
મેં તમને કીધું તું, શું કીધું તું?
સારું કરો કોક કોમ.
આ શેઠાભાઈ એ કીધું તું યાર.
માં વાડીમાં આવું ફૂલ એનો ખાલી હો.
એટલે બીજી બે દી વાત લ્યા કરો ફૂલની બુલની
એટલે એ તો એને કોમે,
હાવ કાલા વારે
સુધારવાનું હોય કે ભાઈ હું જાઉં?
એટલે કોમે આવે ને મારા તો એમ કેવું હો.
સુધરેલો જ છે લે,
મેં એવું કીધું તું એમ કે
નાટક કરાવડાસ.
7 કરોડ ની ગાડી લાગે, ફેમસ થઈ ગયા આપડે.
તું આ બધું શીખવાડતો ને એમાં હો.
હે
ઓહો
તમે ખોટું ખોટું શીખવાડે છે ભાઈ આવું આમ સારું શીખવાડો.
તાન
તમે કોને શીખવાડ્યું તાન?
મને મારા છોકરા શીખવાડ્યું એ બ્લોગ તો
તો તાન તમે બુદ્ધિ ને પહોંચતી
છોકરો છો ને બે આલવી
બનાવાય,
તાન
કે તાર દુહાન શીખવાડે ને બધું
બ્લોગ તો બનાવાય આમ પૈસા
એવું ના બનાવાય,
બ્લોક તો બનાવાય.
અરે આ શેઠાભાઈ કોઈ ખબર
આવરવું જોવો.
હમ
કે સોશિયલ મીડિયા પાવરફુલ હોય કે
એ તો વાત સાચી હે.
વાત સાચી હે યુવાની, પણ તમને ઊંધું ઊંધું શીખવાડા કાર્યો,
મેં ઊંધું શીખવાડ્યું તો સાચું બોલજો,
ઓહો
કોપી કરવા શીખવાડ્યું.
કોપી કરવાનું શીખવાડ્યું તું એ નહીં, સાચું બોલો.
કે ઠીકરો વગર ફેમસ થઈ જતા ને એમ કીધું
હજુ મેં એવું કીધું તું કે આપણું અંદરનું ટેલેન્ટ બહાર કાઢવાનું, તમે તો બહારનું ટેલેન્ટ લઈને અંદર ભરો.
ના યાર, બોલ્યા તા યાર કે આવા જેવું ગીત ગો પેલા પછી કે બદલી નાખજો એમ કે.
તમે કીધું તું કે પેલા આટલા ગઈએ ચાલે કે ના ચાલે એમ કીધું તું.
બે બે વાડી આવી જજો ફૂલવાનો કાલથી.
કોણ તું કાલે આજે પોની વાળા આપણા ખેતરમાં હું કીધું
કઈ બે બે
તું એ આવી જાય કાલે આપણે જોમફર વેણવા જવાનું બરોબર?
કાવ્યાન લઈ જજે.
કે ભુવા પોણી નહીં કોઈને વરગાર બરગાર નહીં વરગતા.
આવી ગયો ઓકાત ઉપર.
ભુવા પોણી તો આપણું યાર ધંધો છે યાર, મંદો ચાલે એટલે આ બધું ચાલુ કર્યું
તાન
આ
તું આપડે,
ફૂલ મેલો હેડો.
ઠીકરો વગાઈને ધંધો તમારો પાર કરવા પાડવાનો.
ફેમસ થઈ જવો.
તું શીખવાડી એમ પાવ મેલે ને કાર્યા
તમે હેર જઈને લફ લઈને લોબી થઈ જાય હાલત.
80 80 ડોહન શીખવાડી આવું.
તો તાન તું ચેલા વાળાનું થઈ
ચાલ હું તો બ્લોગ બનાવું, હું તો સારું સારું બતાવું
ભજનમાં જવાનું કરીએ આવો ભજન
આપડે હું કહું રોમાપીનો ડાયરો ચાલુ કરી દેવું,
હું કરતો.
ભજન પખાલ આપડે દેશી
પખાલ હા પેલું ચાલુ કરી દેવું ચાલે ને?
એ ચાલે. હવ
પખાલ ચાલે.
હવ
રાતી રાતી જવાનું, દારા દારા કોમી
હવ દાડો ઊંઘી રહ્યો તોય ચાલે.
માં તું ઘેર જોમફળીઓ આવીએ ને જોમફળીઓ ના જવાનું.
હો
હવે તમે કાલ 400 રૂપિયા દાડી આપી
યાર. ના
તમે આવશો?
તું કાલે આવી જાય પોની વાળા ખેતરમાં પોની વાળા કોણ છો
આપે 400 આવ્યો તાન હાલ
રાતી આખી રાત કાઢી
અત્યારે લઈ જા.
આવું હેર
હેડ તું અત્યારે કા લઈ જવું કારિયા ખોટું ખવડાવવાનું નહીં મારે.
આઈ ગયો અકાદ ઉપર, આઈ ગયો અકાદ ઉપર.
ઊંઘાના જ જઈ કન.
પાવર આવે પછી લઈ તારે આવવાનું હોય.
એક જોમફળ નો જેટલો જોમફળ ખાવા એટલો ખવડાય તને. એક જોમફળ સાઈડ બિઝનેસ
અરે
જબરું તમે તો
આપત નકર વાડી વાળા.
વાહ સાચી ખેતી સિવાય આવું તો ફાળો ચલાવતો.
હમ
આ તો ચેક ના ઉડાડી મેલે તો
મજૂરી કરો ડાયો એમ તો.
ગધા મજૂરી.
એટલે તું બંધ થાય ને કાર્ય, તને ખબર ના પડે કોઈ.
એક ખાડો કરે તો હવે 5000 લઈને આવતો રહે.
હે પણ હું કહું
હમ
આ એક તો ભેંસ જેવા અને એનો છોકરો એક તો ગધારા જેવો, પછી એમાં જ કહું ગધા મજૂરી.
ગધા મજૂરી ના કહેવાય.
વાત સાચી તારી.
વાત સાચી ને?
રાત વાહો કરવાનો તો બેહવાય.
એ બધું તમને વધારે પણ
રાત આવો કોઈ નહીં કરવાનું,
રાત વાહો કરવાનો.
બે હા.
એટલે બી આવો,
તમારે પોની વાળવાનું, અમારે તો નહીં. અમે તો કનભા બે પૈસા વાળા આવીએ.
બી આવો, બી આવો.
હેલો જયું આપડે.
આ મોદલી જો ને બે જાય.
છોકરા અંગાત નોકરી જવું હોય તો જતો જા.
પણ આપણો ના આવડે યાર, ના આવડે.
હા
ચોક ઊંધું ગોડાઈ જાય તો એર્યું ને એર્યું.
તમે વિડીયો બનાવવાનું ચાલુ રાખો.
ચાલુ
ના લે હું નહીં ખબર.
તું વિડીયો બનાવવાનું ચાલુ રાખ ને તમે વગાડવાનું ચાલુ રાખો. આ મારું
તાન હવે આ લે
માં ઠીકરો લઈ આ દે ચોકન નાખી દીધો.
આજુ ઠીકરો વાળાની વાત કરો.
તું લે જ ને લે કાજિયા
એટલે
હા લે
શું કરશું આપડે?
મારા એરિયા ને
ના મરાય યાર, એમની મરાય.
તમે બંધ કરવાનો તો અમે તમારા જોડે ઉભા રહીએ.
બ્લોક તો બકા ચાલુ રહે,
બંધ કર ને યાર બધું આમાં મેલ ના છે.
બોલ,
બ્લોક બકા ચાલુ રહે.
હા ચાલુ રાખ યાર.
બ્લોગ બનાય તું બનાય, પણ હરખો બનાવવાનો પછી.
હરખો તો બનાવું કાર્ય તારા જેવો નહીં બનાવતો.
હા, ખેતરમાં ફૂલ વેણવા આયા, પોણી વાળવા આયા ને એવું ઉતારીશું.
ઓ હા હા, એવો બનાય.
શું કેવું? ના ચાલે?
અને તમારે ઠીક તો બેનવાનું બંધ કરવાનું હોય ને.
હા, આપડે પાવરો લઈ પકડી આવે.
હા બસ રેડો તાન.
જય હેલો ગાય, હેલો ગાય ભેંસ એવું,
હા
હેલો ગાઈસ કહેવાય.
હેલો ગાઈસ, બરોબર ને?
હા
તો આપડે આવી જતા પોણી મારવા એવું.
એ રીતે.
હા એવું આ ચૌદિયા એમ પૂછી ના હારું હારું.
હા સો હેલો ગાઈસ, અમે આવી ગયા છે એક ખેતરમાં પૂણી વારવા એ રીતે.
હા, ગૌ આય
ના એંડી વાળી પણ મિત્રો એવું.
મી ગૌ આય.
હા તો ગહું
હા,
એ અરે જોમફળ તો બોમફળ કે જુઠ્ઠો લાગે રે.
કહેવાનું. જુઠ્ઠો નહીં, સાઈડ બિઝનેસ હિન્દી તો મારો ખબર હે.
હા મને નહીં ખબર, નહીં ખબર મને.
6 લાખ રૂપિયાની વાવવાની હે. તાન ઉતારવાની થાય એટલે બીજી 5 લાખની થઈ ગઈ.
સોલ સોલ જ કરતું આવ્યું લે, સોલ સોલ જ કરતું આવ્યું.
જુઠ્ઠો કાલમાં છોકરા જોઈ જાય જેસીબી પાર બેન તો લઈ જાઓ ને.
વાત સાચી, વાત સાચી કનભા. ઉઠા લે પેલા ડાકરામાં કરીને ઊંચો કરીને નાઈ દેવા વ્યાપારી.
હું વાત સાચી?
તાન
પેલો જમ્ફર ખાવા કોણ આવ્યું તું મારી વાડી?
તો જો આમ ફરી એંડી મેંડી ચોઈ આઈ
હા એ તો વાત છે.
એરંડી લેવા કોણ આવ્યું તું તાન?
ચો ના એંડી લેવા આવ્યો હું?
એરંડી એરંડી નહીં તાન
એરંડી, એરંડી તો બજારમાં મળે.
કહી દે ને ઓન જે કહેવું હોય.
પબ્લિક ને કહેવાનું હો કે હજુ આગળ બીજું બધું ચાલુ રાખીએ.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં પા, બરાબર?
સબસ્ક્રાઇબ. હા
તો સપોર્ટ કરો.
જય માતાજી.
જય માતાજી, મળીએ બીજા વિડીયો.
જય માતાજી.